નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ બાવીસ બાર બે હજાર પચીસ, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ તમામ માર્કેટ યાર્ડમાં એરંડાના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. રાજકોટ એક હજાર પચાસથી તેરસો ચાર રૂપિયા, પાટડી બારસો એકાવનથી તેરસો આઠ રૂપિયા, સાવરકુંડલા બારસો આડત્રીસથી બારસો આડત્રીસ રૂપિયા, વિસનગર તેરસો ચારથી તેરસો સાઠ રૂપિયા, હળવદ અગિયારસોથી તેરસો એકતાલીસ રૂપિયા, મહેસાણા બારસો એકોતેરથી તેરસો છાસઠ રૂપિયા, વિરમગામ બારસો સાતથી તેરસો ઓગણચાલીસ રૂપિયા, વિસાવદર નવસોથી એક હજાર રૂપિયા, બહુચરાજી તેરસો દસથી તેરસો બાવન રૂપિયા, જામજોધપુર નવસોથી તેરસો રૂપિયા, ધ્રાંગધ્રા અગિયારસો એકોતેરથી તેરસો પાંચ રૂપિયા, અમરેલી એક હજાર પચાસથી તેરસો અગિયાર રૂપિયા, ભાવનગર એક હજાર ઓગણએંસીથી એક હજાર ઓગણએંસી રૂપિયા, ધાનેરા તેરસો એકવીસથી તેરસો સત્તાવન રૂપિયા, હારીજ તેરસો અગિયારથી તેરસો ઓગણએંસી રૂપિયા, વાંકાનેર બારસો એંસીથી તેરસો છ રૂપિયા, ભુજ બારસો પંચ્યાસીથી તેરસો નવ રૂપિયા, જામનગર એક હજારથી બારસો પચાસ રૂપિયા, જસદણ અગિયારસોથી અગિયારસો રૂપિયા, કડી બારસો સિત્તેરથી તેરસો એકાવન રૂપિયા, ગોઝારિયા તેરસો આઠથી તેરસો ચૌદ રૂપિયા, વિજાપુર તેરસોથી તેરસો ચોસઠ રૂપિયા, ગોંડલ બારસોથી તેરસો એકાવન રૂપિયા, મહુવા બારસો છત્રીસથી બારસો છત્રીસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.